અડાજણ એસએમસી આવાસમાં ગલો ચલાવી ગુજરાન ચલાવતા વૃદ્ધ મહિલાને મારમારી કલાની તોડફોડ કરી મંગળસૂત્રની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા નાસ્તા બે આરોપીઓને પકડી પાડી સુરક્ષા ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી સુરેશ નાઓએ ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા આરોપીઓને પકડી પાડતા સારું સૂચના આપવામાં આવેલ છે અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરેશ નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ

જાતે રહેવાસી ઘર નંબર તૈયબી મોલ ચાપાબજાર મૈતરપુરા સુરત વાળાનાઓને પકડી પાડવામાં આવે છે મજબૂર બંને આરોપીઓએ સ આરોપી જયેશ ગુર્જર અને ભદ્રેશ કાલ સાથે મળીને ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસ ના રોજ અડાજન ટીજીબી બી હોટલની ગલીમાં એસએમસી આવાસ બિલ્ડિંગ નંબર બી ઘર નંબર અગિયાર ની સામે ગલ્લો ચલાવતા એક વૃદ્ધ મહિલા ની છાતી ભાગે હથોડી મારી તેમના ગલ્લા પર તોડફોડ કર્યા વૃદ્ધ મહિલા ના ગળા માંથી સોના ની લૂંટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી એક બીજા ની મદદગારી કરી નાસી ગયેલ હોય જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશન માં લોટ ગોનો નોંધી મજબૂર આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા સારું રાસ્તા ફરતા હોય જે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ના પોલીસ માણસો ની મળી ચોક્કસ બાદ ની હકીકત ના આધારે તેઓને પકડી પાડવામાં આવે છે આ મડાચીણ વિસ્તારમાં ગલ્લો ચલાવતી વૃદ્ધ મહિલાને માર મારી ગલ્લાની તોડફોડ કરીને લૂંટ ચલાવી જાનથી મારી નાખવાના ગંભીર ગુનાને અંજામ આપનાર બે આરોપીઓને પકડવામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સફળતા મળે છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે સુરત શહેર માં અડાલણ પોલીસ સ્ટેશન વિસ્તાર તારીખ બે છ બે હજાર ચોવીસ ના રોજ એસએમસી આવાસ આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્ર લૂંટ કરી ભાગી ગયેલા હતા જેની બાતમી ગત રોજ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા ગુલામ મુસ્તફા મોહમ્મદ શાકી ગુલામ સબીર ભટિયાળ જે બંને મૈધાપુરાના રહેવાસી છે બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી પ્રથમ ગુનાઓ છે એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી